તો કેમ છો બધા? મજામાં દઈશો? હું પણ મજામાં જ છું. બધાને જય માતાજી અને મહાદેવ હર. તો તમારો બધાનું સ્વાગત છે મારી નવી ચેનલમાં. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, શેર કરજો મારા વિડીયોને, જેથી તમારા બધાનો સપોર્ટ મને મળતો રહે. અને મારું નામ છે ધનસુખ. હું ઊંટ ખીજડીયા ગામે રહું છું, જે રાજકોટ જિલ્લાની માલિકો આવે છે. અને આપણા ચેનલની માલિકો તમને અલગ અલગ ધાર્મિક સ્થળોના વીડિયો જોવા મળશે. કોઈ ગામડામાં નાનું એવું મંદિર હોય, જ્યાં દર્શન કરવા જવાય એવું હોય, એવા બધા તમને આમાં સ્થાન બતાવવામાં આવશે, જેથી કરીને કોઈ નાના નાના સ્થાન હોય એના પણ દર્શન તમે કરી શકો. અને આપણે એક નાના સ્થાનને સોશિયલ મીડિયાની માલિકો આપણે એને ઉજાગર કરી શકીએ એવી મારો પ્રયાસ છે. તો એ બધો પ્રયાસ તમારા સપોર્ટથી મને મળશે. ભાઈ તરીકે મને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી હું કાલે વ્લોગ મૂકું એ તમારા સુધી પહોંચે. બસ આજનો વિડીયો અહીંયા સુધી. આ મારો પહેલો વ્લોગ છે, તો તમને ગમે તો તમારો સપોર્ટ અને પ્યાર મને આપજો. બધાને જય માતાજી, મહાદેવ હર. મળી કાલ પછી નવા વ્લોગમાં.